Friends, welcome to Meaning in Gujarati channel. Ambivalent. Ambivalent શબ્દનો અર્થ દ્વિધાવૃત્તિવાળું, એક વ્યક્તિમાં એક જ વસ્તુ વિશે એકી સાથે પરસ્પર વિરોધી લાગણીઓ હોવી તેવી સ્થિતિવાળું કે અસ્પષ્ટ થાય છે. Ambivalent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She remained ambivalent about her marriage. એટલે કે તે તેના લગ્ન વિશે દ્વિધામાં રહી. એક બીજું ઉદાહરણ જોઈએ. He has an ambivalent attitude towards her. અર્થાત તે તેના પ્રત્યે દ્વિધાભર્યું વલણ ધરાવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Some educationists have ambivalent views about the new education policy. એટલે કે કેટલાક શિક્ષણવિદો નવી શિક્ષણ નીતિ વિશે દ્વિધાયુક્ત મંતવ્યો ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.